ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજીમાં મોબાઈલનો ઉપયોગ કોમ્પ્યુટરનો ઉપયોગ વધી રહ્યા છે એની સાથે જ સાયબર ફ્રોડ અને સાયબર ક્રાઇમને લગતા પણ કેસીસની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે આર્થિક અને બિનઆર્થિક બંને રીતે સાયબર ક્રાઈમ ને કારણે નુકસાન સામાન્ય નાગરજનોને થઈ શકે છે એના માટે આપ સૌ મીડિયાના મિત્રોના માધ્યમથી એક લોકજાગૃતિનું અભિયાન ગુજરાત પોલીસ અને માનનીય ડીજીપી સાહેબના માર્ગદર્શન હેઠળ ચલાવવામાં આવી રહ્યું છે જેના અનુસંધાને આજે આપણે સૌ મળ્યા છીએ અમુક અમુક વિષયો જેમ કે આપણે વાત કરીએ તો સાયબર ક્રાઈમની જે હેલ્પલાઇન છે એ વન નાઇન થ્રી ઝીરો સાયબર ક્રાઇમના કોઈપણ પ્રકારે કોઈપણ વ્યક્તિ ભોગ બનતો હોય તો એણે નિઃસંકોચ કોઈપણ જાતના ડર કે ભય વગર શરમ સંકોચ વગર વન નાઇન થ્રી ઝીરો ઉપર પોતાની કમ્પ્લેન્ટ રજીસ્ટર્ડ કરી દેવી જોઈએ અને આ જ કમ્પ્લેન્ટ તમારા નજીકના પોલીસ સ્ટેશન અને સાયબર સેલને મળશે અને ત્યાંથી કાર્યવાહી કરવામાં આવશે સાયબર ક્રાઇમને લગતા અનેકવિધ હેડ છે જેમ કે આપણે જોઈએ તો ફેક આઈડેન્ટિટી એટલે જે વ્યક્તિ એ વ્યક્તિ ન હોય બીજો વ્યક્તિની ઓળખ આપી અને એ રીતે ફ્રોડ કરે એમાં પણ કરોડો રૂપિયાનું નુકસાન લોકોને થયેલું છે સૌથી મોટું નુકસાન ઇન્વેસ્ટમેન્ટના જે શેર માર્કેટ અને ઇન્વેસ્ટમેન્ટને લગતા ફ્રોડ છે એમાં થાય છે ત્યાર પછી કાર્ડ ફ્રોડ છે ઓનલાઈન શોપિંગ ફ્રોડ ઓટીપી વગરનો જે ફ્રોડ છે લોન એપ્લિકેશન ફ્રોડ કોઈ લિંક મોકલવામાં આવે અને એના ઉપર આપણે ક્લિક કરી ડેટા ચોરી થઈ જાય અને પછી આપણી પાસેથી પૈસા માગવામાં આવે જોબને લગતા ફ્રોડ છે જેમાં માહિતી મોકલી દેવામાં આવે અને પછી એનો દુરુપયોગ ના થાય એના માટે પૈસાની માંગણી કરવામાં આવે બુકિંગ ફ્રોડ ઓનલાઈન બુકિંગમાં જે ફ્રોડ થતા હોય છે એ સોશિયલ મીડિયામાં ફેક પ્રોફાઇલ બનાવી દેવી સાયબર બુલિંગ કરવું સાયબર સ્ટોકિંગ કરવું મતલબ એક ઓનલાઈન પ્રકારનું એક ટ્રેક કરવું કોઈ પણ દીકરી કે કોઈ પણ સ્ત્રીને કે ઇવન કોઈ મેલને પણ આમાં થઈ શકે પછી કોઈપણ ટાસ્ક આપીએ કે આ ગેમ તમે રમો કે આટલા કાઉન્ટ તમે આ એપ્લિકેશન પર પૂરા કરો એટલે તમને આટલા રૂપિયા આપવામાં આવશે પછી કસ્ટમર કેર ખોટા કસ્ટમર કેરના આપણને મેસેજીસ અને ફોન આવે પછી ઓટીપી માંગવા માટેના ફ્રોડ એ પણ એક અગત્યનો મુદ્દો છે ન્યૂડ વિડીયો કોલ પણ હાલ ખૂબ જ ચલતમાં છે લોકો સામાજિક બદનામી ના થાય એના કારણે ભોગ બની જતા હોય છે હજારો લાખો રૂપિયામાં છેતરાઈ જતા હોય છે અને પોલીસ સમક્ષ આવતા નથી તો મારી અપીલ છે કે આવા બાબતે પણ કોઈ પણ જાતનું ડર કે ભય રાખ્યા વગર પોલીસ પાસે આવવું જોઈએ સુરત ગ્રામીણ જિલ્લા પોલીસ દ્વારા 20 થી વધુ યુનિવર્સિટી તથા કોલેજોમાં સાયબર ઓર્ગેનાઇઝેશન કાર્યક્રમ કરી જનજાગૃતિ લાવવા માટે કોશિશ કરી રહી છે તથા સિનિયર સિટીઝન નાઓની રૂબરૂ મુલાકાત કરી તેઓની સાયબર ફ્રોડથી બચાવવા માટે માહિતીગાર પણ કરાયા છે

તત્કાલીન ફરિયાદ કરવા પણ જણાવવામાં આવ્યું હતું ફ્રોડ સોશિયલ મીડિયા ફ્રોડ ઓએલએક્સ કેશબેક ફ્રોડ કેવાયસીને લગતા ફ્રોડ ગિફ્ટ ફ્રોડ લોટરી ટુર્સ એન્ડ ટ્રાવેલના ફ્રોડ એસ્કોટ ફ્રોડ પછી ઇન્સ્યોરન્સ પોલિસીને લગતા ફ્રોડ ઇલેક્ટ્રિસિટી બિલ બ્લેકમેલ કરવાના મેટ્રિમોનિયલ ફ્રોડ અનેકવિધ આવા પ્રકારના જે સાયબરને લગતા ફ્રોડ છે એમાં લોકો ભોગ બનતા હોય છે સાયબર ક્રાઇમથી બચવા માટેનો સૌથી ધારદાર હથિયાર હોય તો સાયબર અવેરનેસ છે સુરત રૂરલ જિલ્લાની વાત કરીએ તો જે સાયબર ક્રાઈમનો ભોગ બનેલ લોકો હતા અને એમના ટોટલ જે પૈસા ટોટલ અમાઉન્ટ રકમ જે પોલીસે ફ્રીઝ કરાવેલી હતી એમાં સિક્સટી ફાઈવ પર્સન્ટ લોકોને પરત અપાવી દીધેલા છે જેની કિંમત સવા બે કરોડથી ઉપર થાય છે અને હજી જે એક કરોડથી ઉપરના બાકી છે એ કોર્ટમાંથી ઓર્ડર સુરત રૂરલ પોલીસે લઈ લીધેલા છે અને લેવાની પ્રક્રિયા અમુક કેસીસમાં ચાલુ છે તમામ કેસમાં લોકોને એમના પૈસા પરત આપવા માટે સુરત રૂરલ પોલીસ કટિબદ્ધ છે એ સિવાય સ્કૂલ કોલેજોમાં સતત નિયમિતપણે સાયબર ક્રાઇમ અવેરનેસને લગતા સેમિનાર્સ વર્કશોપ કરવામાં આવી રહેલ છે અને જિલ્લાના કોઈ પણ વિસ્તારમાં કોઈપણ સમૂહ દ્વારા સોસાયટી દ્વારા કોઈ પણ ગામ દ્વારા સાયબર અંગેનું જે અવેરનેસ માટે જ્યારે સુરત રૂરલ પોલીસનો સંપર્ક કરવામાં આવે છે ત્યારે અચૂકપણે અહીંથી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચનું સાયબર સેલ ત્યાં જઈ અને માર્ગદર્શન આપે છે શાળાઓ હવે ખુલી રહી છે તો દરેકે દરેક શાળા સુધી પહોંચવાનો પણ પ્રયત્ન સુરત રૂરલ પોલીસ સાયબર ક્રાઇમ અવેરનેસ માટે કરશે સ્ટેટ લેવલથી સીઆઈડી ક્રાઇમથી અને રેન્જ ઓફિસથી પણ સ્પેશિયલાઇઝ ટ્રેનિંગના પણ આયોજનો નિયમિત રીતે થતા રહે છે ઇન શોર્ટ આજે આપ સૌ મીડિયાના મિત્રોના માધ્યમથી અમે એક સંદેશ આપવા માગીએ છીએ કે સાયબર અવેરનેસ અને સાયબર ડિસિપ્લિન આપણા માટે ખૂબ જ અગત્યનું છે અને કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જ્યારે કોઈ લોભ લાલચ કે ભયમાં આવી જાય ત્યારે એનું સાયબર વિક્ટિમ બનવાની પ્રોબેબિલિટી એની સંભાવના ખૂબ વધારે રહે છે આપણે શું જાણીએ છીએ કે જે તો નર સદા સુખી એ સૂત્રને સાર્થક કરતાં આપણે સૌ પણ એક સાયબર અવેર સિટીઝન બનીએ એક સાયબર વોરિયર બની અને આપણી નજીકના લોકોને જાગૃત કરીએ કે જેથી આવા બનતા બનાવોને આપણે અટકાવી શકીએ સિનિયર સિટીઝન પણ આનું સૌથી મોટું જે ડોસાઇલ ટાર્ગેટ બનતા હોય છે સુરત રૂરલ પોલીસ દ્વારા જે બે હજારથી વધુ સિનિયર સિટીઝન નોંધાયેલા છે એમના ઘરે ઘરે જઈને સાયબર અવેરનેસ માટેના પેમ્પલેટ્સ આપવામાં આવેલ હતા એ એક્સરસાઇઝ ફરીથી આપણે રિપીટ કરીશું અને આપણે સૌ આમાં જાગૃત બનીએ અને લોકોને પણ જાગૃત કરીએ તેમજ વન નાઇન થ્રી ઝીરો સાયબર હેલ્પલાઇનનો પૂરતો ઉપયોગ કરી અને સાયબર ગુનેગારોને ગુના કરતા અટકાવવામાં જોડાઈએ એવી આપ સૌને હું અપીલ કરું છું ફ્રેન્ડ આઇડેન્ટિટી ફ્રોડ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ ક્રેડિટ કાર્ડ ફ્રોડ ઓનલાઈન શોપિંગ વિધાઉટ ઓટીપી લોન એપ્લિકેશન ફ્રોડ ફ્રોડ બાય લિંક જોબ ફ્રોડ બુકિંગ ફ્રોડ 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 ફેક ફેસબુક ટાસ્ક થકી લોકો સાથે થઈ શકે છે જે લોકોમાં માટે કાર્યક્રમ જિલ્લા વડા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગુજરાત પોલીસને બિના સંકોચે ફરિયાદ કરેજો જેવી ગુજરાત પોલીસ સાયબર ક્રાઇમ યુનિટીની ટેકનિક ટીમ દ્વારા ત્વરિત કાર્યવાહી કરી ફરિયાદોનું નિરાકરણ કરવામાં આવશે સુરેશ રાઠોડ હિન્દ ટીવી ન્યૂઝ કામરેજ